એક કાપડ જેમાં ક્રોસવાઇઝ યાર્ન જમણા કોણ પર ચાલે છે તે ખાલી જગ્યા છે. જવાબ: ગ્રેન પરફેક્ટ. ખાલી જગ્યા 2. સઘન રીતે વણેલું અને લગભગ અડધો ઇંચ પહોળું છે. જવાબ: સેલ્વેજ. ખાલી જગ્યા 3. કાપડ પર પાણી છાંટી અને ગરમ આયર્નથી પ્રેસ કરવાની આ પદ્ધતિને ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. જવાબ: સ્ટીમ પ્રેસ પદ્ધતિ. ખાલી જગ્યા નંબર 4. મુખ્ય ક્રોસવાઇઝ દ્રશ્યમાન ક્રોસવાઇઝ યાર્નના ખાલી જગ્યા સાથે કાપી શકાય છે. ખાલી જગ્યા. જવાબ આવશે દ્રશ્યમાન ક્રોસવાઇઝ.